સમયમાં ટ્રાફિકનું ભારણ ઓછું થાય તે માટે તે દિશામાં પાલિકા દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે જેની માહિતી સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિત્રી દ્વારા આપવામાં આવી છે વડોદરા મહાનગરમાં મધ્યમાંથી વિશ્વ નદી પસાર થાય રેલવે ટ્રેક પસાર થાય ટ્રાફિકની યાતાયાતમાં કોઈ જાતની તકલીફ ન પડે માટે તેતાલીસ જેટલા રિવર બ્રિજ ખાડી બ્રિજ ફ્લાય ઓવર અને રેલવે ઓવર બ્રિજ છે જેમાંથી એકતાલીસ જેટલા બ્રિજ ને પ્રી પ્રીમોન્સૂન કામગીરી અંતર્ગત અમને ઇન્સ્પેક્શન કરવામાં આવ્યા એકતાલીસ બ્રિજના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ નોર્મલ હતા અને બે બ્રિજ જેમાં જે સારીભાગ જૂનો વોક ઓવર બ્રિજ છે અને જાંબુઆનો જૂનો બ્રિજ છે આ બંનેને જજરે ડિક્લેર કરી અને બંને પર ટ્રાફિકનું ભારણ બંધ કરવામાં આવ્યું છે બે હજાર વીસ પહેલાં વડોદરામાં અડત્રીસ જેટલા બ્રિજ બનેલા હતા હાલ આઠ જેટલા બ્રિજ પ્રગતિ હેઠળ છે છેલ્લા બેથી ત્રણ વર્ષમાં આઠ જેટલા બ્રિજોના ટેન્ડર મંજૂર કરી અને એને કામગીરી ચાલુ રહે છે ખાસ કરીને વૃંદાવન ચાર રસ્તા પરનો બ્રિજ સરદાર સ્ટેટ ચાર રસ્તાનો બ્રિજ ખોડિયાનગર ચાર રસ્તાનો બ્રિજ સમા અબાકર સર્કલ પાસેનો બ્રિજ વાંસના રાણેશ્વર ચાર રસ્તા પાસેનો બ્રિજ ગૌખેના ગૌખાના કેનાલ બિલભાયલીવાળો બ્રિજ બાલભવનવાળો બ્રિજ કાલીબાગમાં કોટેશ્વર બ્રિજ કે જ્યાં નાળું ખૂબ નીચું છે અને ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જાય છે અને નાગરવાડા બહુચરાજી એ ખાડી બ્રિજ છે એનું વાઇડનિંગ આમ ટોટલ નવ જેટલા બ્રિજ અને ખાડી બ્રિજના કામગીરી ચાલી રહ્યા છે ચારસો સોળ પોઈન્ટ ઓગણસી કરોડના ખર્ચે આ કામગીરી ચાલી રહી છે આવનારા એકથી દોઢ વર્ષમાં આ કામગીરી પૂર્ણ થશે આમાં વૃંદાવન સરદારશ ખોડિયાનગર બ્રિજ આઇકોનિક સ્ટ્રક્ચર સાથેનો બને જેથી કરીને એની પર લાઇટિંગ અને બ્યુટીફિકેશન ખૂબ સારું હોય એ પ્રમાણેનું આયોજન છે બે હજાર વીસથી પચીસ દરમિયાનમાં લગભગ પાંચે કેટલા બ્રિજો ત્રણસો બાર પોઈન્ટ એકોતેર ખર્ચે બનાવવામાં આવ્યા છે જેમાં સમાહરણી રિવર બ્રિજ વિશ્વામિત્રી રેલવે ઓવર બ્રિજ જાંબુઆ રિવર બ્રિજ ગેંડા સર્કલથી મનીષા ચાર રસ્તા પાસેનો હોટલ બ્રિજ અને અટલાદ્રા માંજલપુર દરબાર ચોકડી પાસેનો બ્રિજ આ ત્રણસો બાર પોઈન્ટ એકોતેર રોકાણના ખર્ચે કામગીરી પૂર્ણ કરી અને લોકાર્પણ કરવામાં આવ્યા છે આગામી બે વર્ષ દરમિયાન સુસેન સર્કલ પાસેનો બ્રિજ કે જે આઇકોનિક બ્રિજ એકસો સાહીઠ કરોડના ખર્ચે બનાવવામાં આવશે એલ એન્ડ ટી વુડા જંક્શન પાસેનું બ્રિજ એકસો અઢાર કરોડના ખર્ચે બનાવવામાં આવશે અલકાપુરી રેલવે ઓવરબ્રિજની વાટાઘાટો રેલવે ડિપાર્ટમેન્ટ સાથે ચાલશે લગભગ દોઢસો કરોડના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવશે માણેક પાર્ક જંક્શન પાસે લગભગ સિત્તેર કરોડના ખર્ચે બ્રિજ બનાવવાનું આયોજન છે બાજવા અંડરપાસ વાઇડની અને રેલવે ઓવરબ્રિજની કામગીરી લગભગ એકસો ત્રીસ કરોડના ખર્ચે કરવામાં આવશે ગોરવા એલસી ટુ થ્રી એટ થી પૂર્વ તરફ છાણી રોડને જોડતા રસ્તા પર આવતા બાજવા છાયાપુરી બાયપાસ લાઇન તથા વડોદરા ગોધરા લાઇન ઉપર વોટર વે નાળા ઉપર રેલવે ઓવરબ્રિજની કામગીરી રેલવે ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરી અને બંધના સંયુક્ત પ્રયાસોથી કરવામાં આવશે કાલાઘોડા નદી પરનો બ્રિજ લગભગ દોઢસો કરોડના ખર્ચે કરવાનું આયોજન છે માંજલપુરથી લાલબાગ મુજમોડા તરફના રસ્તે અવધૂત પાઠક એલ સી ઝીરો વન ઉપર રેલવે ઓવરબ્રિજની કામગીરી કરવાનું આયોજન છે આમ ટોટલ આઠ જેટલા બ્રિજ આગામી બે વર્ષમાં નવસો સાહીઠ કરોડના ખર્ચે કરવામાં આવનાર છે જેના ડીપીઆર અને સરકારની મંજૂરી બાકી છે પરંતુ આને આયોજનમાં લીધેલા છે એના ટ્રાફિકના સર્વે પણ થયેલા છે અને જે જે પ્રમાણે સરકારની મંજૂરીઓ આવતી જશે એ પ્રમાણે આ બ્રિજો આવનારા બે વર્ષમાં કરવાનું આયોજન છે